જબુસરના કહાનવા ગામે 25 વર્ષથી રાજ કરતા સરપંચનો પરાજય થયો છે અને ચૂંટણીમાં નવા સરપંચ બનતા ગામમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. જબુસરના કહાનવા ગામે 25 વર્ષથી રાજ કરતા સરપંચનો પરાજય થયો છે અને આ ચૂંટણી મતગણતરીના અંતે કનુભાઈ ઉદેસંગ પઢિયારને કહાનવા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે વિજયી જાહેર કરવામાં આવતા ગામમાં ભર ચોમાસે દિવાળી જેવો માહોલ છવાયો હતો. કનુ પઢિયારના સમર્થકો તેમજ ગ્રામજનોએ જ ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવ્યો હતો. સરપંચ તરીકે જીતી આવ્યા બાદ નવા સરપંચે મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો અને તેઓની કોઈ પણ સમસ્યા હશે તો તેઓ સમસ્યાનો હલ કરવા માટે તૈયાર છે તેમ તેમણે જણાવ્યું હતું.
લોકોએ ખૂબે ને ખૂબે આખા ગામે સર્વ સમાજે, સર્વ સમાજ કોઈ પણ નાત જાત વગર, ભેદભાવ વગર મને વિજેતા બનાવ્યો છે 350 મતથી. તે બદલ હું કહાનવા ગામ અને મારા વતી હું ખૂબ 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 અભિનંદન આપું છું, એટલે હૃદયથી આપું છું. એ બદલ હું અને મારી ટીમ જે મારે જોડે હતી એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
તો આજના જે આપણા ઉમેદવાર હતા અમારા સાથી મિત્ર કનુભાઈ ઉદયસંગ પડિયાર, તેમનું નિશાન હતું ટેબલ. તો ટેબલની આજે વિજેતા થાય છે 348 મતે. તેમણે બહુમતીથી આજે મારા ગામ લોકોએ, મારી ટીમે જે મહેનત કરી છે અને જે સર્વ સમાજે સાથે મળીને જે મતો આપ્યા છે અને જે અમારી પર વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસને અમે કદી બી તૂટવા નહીં દઈએ. આજે અમારી ટીમ છે, મારા સર્વ સમાજ સાથે મિત્રો છે, એમનો કદાપી નિરાશ નહીં કરું એવી હું ખાતરી આપું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.